આજથી વડોદરાની તમામ સ્કૂલો ચાલુ થઈ આજથી આ પ્રથમ સત્ર ચાલુ ગોત્રી સ્થિત અક્ષર પબ્લિક સ્કૂલમાં ભણતા બાળકોનું આજ રોજ ફૂલો વરસાવી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું મોટી સંખ્યામાં પહેલા દિવસે બાળકો ઉપસ્થિત રહ્યા હતા સ્કૂલના પ્રિન્સિપલ એ કવિતા ચંચાની દ્વારા બાળકોને વેલકમ કરવામાં આવ્યું વેકેશન પછી છોકરાઓ આવ્યા છે તો જે સુનકાર લાગતો હતો સ્કૂલમાં આજે ધમધમધુ થઈ ગયું છે અને અમારા અક્ષરાઈટ્સ ને અમે બેન્ડ દ્વારા ફૂલો દ્વારા અને ટીચર્સના ડાન્સ દ્વારા તેમનું સ્વાગત કર્યું છે અને વાલીઓ અને છોકરાઓના ફેસ પર પણ ખૂબ સરસ હાસ્ય જોવા મળી રહ્યું છે થેન્ક યુ સો મચ જય હિન્દ ઇઝ કવિતા ચિંચાની ફ્રોમ અક્ષર પબ્લિક સ્કૂલ ભાઈલી યસ આફ્ટર અ લોંગ ટાઈમ ઓલ માય ચિલ્ડ્રન આર બેક એન્ડ વી આર વેલકમિંગ દેમ વિથ અ બિગ બેંગ વિથ ઓલ ધ બેન્ડ ગ્રુપ પ્લાઝ શાવરિંગ ઝુમ્બા લેજીમ એન્ડ ડાન્સ બાય ધ ટીચર્સ એન્ડ all the decorations are done and we are going to have dance and for all the performances by the students as well as the teachers to welcome them and today is just a fun day for all the students of Aksha public school i would say all the aksharites thank you